G, good morning.
Good morning, જય માતાજી.
કારણ કે ગાઈસ, વરસાદ આવે ને એટલે મારે બધો હોઈ ગયો. જો તકુભાઈ, નાગજી પપ્પા, નાગજી, રિહાન બધા હોઈ ગયા છે. હું એકલી ઉઠી છું. રિહાન ઉઠ્યો તો પણ હોઈ ગયો. હું નાગજી બે જાગી ગયો અત્યારે તો, કારણ કે બધા હોઈ ગયા છે એટલે વરસાદના કારણે હું બહાર રમવા જો છોકરો એટલે વરસાદ તો આ જો ગાય વરસાદ એ બાઈક બાર છે મારે આખી રાત પલળે છે. એટલે સાપરા મેલ્યો તારો એમ સાપરામાં મેલે પછી વરસાદ તો આખી રાત હમણાં વરસાદ આવે ને ખાડો એમાં કેવું પડી ગયો ગાય. તો મિત્રો આવે છે વાહન ગયો છે, આમ પાણી ચાલુ કરી ચકલી ફટાફટ પંપાળી દઈએ. એ છોકરા પીહુ લેડા આબુ. તો ગાઈસ, આજ ઉતરસ દશામાની. જોઈ લો, મોબાઈલ પર ઉતારી. આ તો સોસ નહીં કોઈ. આ તો બહુ જમવાનું હવે વધારે હતો, હવે વધારે હતો. તો ગાઈસ, આ તો દીવાનો પહેલો દિવસ હતો, એક દિવસ તો થઈ ગયો દશામાનો.
બસ કોઈ નહીં, શું કરીએ તમે વહેલા વહેલા વરસાદ ચાલુ થઈ.
આ તો દશામાનો બીજો દાડો થયો.
દશામાનો વરતનો બીજો દાડો થઈ ગયો છે. આપણે તો કોઈ રહેશે નહીં વરત.
ના.
તાનું.
આપણે કોઈને નહીં એવા આમોસ પણ આપણે એટલો બધો આગું છે જાય.
તાનું ઓ બાજુ છે ને, આપણે રાતે જતા હોય તો.
જતા ને અમે રાતે હું રિહાન નાગજી તઈને જઈએ.
તો દશામાં વરત ચાલુ થઈ ગયો.
તાન આ દશામાનો બીજો દિવસ થઈ ગયો છે. ગાઈસ, લેબુ તો જો જબ્બર લેબુ આવશે ને એટલો પડી ગયો નેસામાં પાકો પાકો. અને અમારી વાડી તો હે હે કોઈ નહીં આવતી. વાલોડો શેર જે પણ હેગો આપતી નહીં. ના ફૂલ આવ કોઈ નહીં. કેટલો સરસ જો લેબુડી ના ફૂલ વાડે કારેલી અમે વાર જો.
તો અમારે જમવાનું થઈ ગયું છે. અહીંયા બનાવી છે હવે બટેકાનું શાક, બટેકાનું શાક રસોર બનાવી છે. આ બાજુ બનાવી છે ઘઉંની રોટલી. તો ચલો ગાઈસ, હવે જઈએ હવે નોકરી. નોકરી જવાનો ટાઈમ થઈ ગયો અને અમારે નોકરી જવાનો ટાઈમ થઈ ગયો. વાગી જાય 6, તો અમે જઈએ છીએ હવે નોકરી, કારણ કે નોકરીએ જવું પડે. નોકરી જવાનો ટાઈમ થઈ જાય એટલા 5:45 વાગી જાય, તો અમે જઈએ છીએ અમે. તમે શું રે ભાઈ?
હોટલ.
કેમ?
એમ.
ફરવા મારા?
ઓહો.
ના ના, ઇનામ નહીં જતા તમે. કોઈ પાર્સલ લેવા જતા, પનીરની સબ્જી લેવા જતા?
ઓહો, પનીરની સબ્જી લાવવી છે હોટલથી એમ.
કેમ? ઘર મારા?
હા, ઘર માટે ખાવું પડે ને.
આ પેલા બે ચો લઈને આવ્યા હતા?
આ બે હો ને, આ બે
બે બે એકો આવશે કે? હાલે તમે બે એવું લેવા હતા અને એ રાહ દો. જો આવા કે છે. અરે બેને તારા ને લ્યો.
તું નહીં આબુજી ભાંગા.
તારે જવું છે?
જવો.
જવું છે તારે? તું જેનું કરી, તું તો કોઈ ખાતું નહીં બિસ્કીટ સિવાય. બિસ્કીટ બોલો કે હા બધો અંગાત જવું છે.
રસ્તો રસ્તો હતા હડો ક્યાં
આ બધો અંગાત જવું છે કે આ ત્રણ જણ બાઇક લઈને જઈ એના ઘરે કે મારે જવું છે.
તાન.
એ રહ્યો.
રસ્તો હતા.
રસ્તો બતાવજો. અને અંદર મેં લીધું અહીંયા તો ટોચ જેલો છે.
ઉતરવાના તમે.
રહેવાનો છે. અને પેલું એ મેં દીધું આપણે દહીંનું, અને તમે ખાવાનું બનાવી દો.
હવ. હો.
તારા આબુ છે હોટલ?
મારી બેન રોટવાની.
હોટલ આ સબ્જી પાર્સલ લ્યા છે, તને ખવડાવ્યું હો.
પનીરનો ટુકડો આલે, પનીર ખાતો ખાતો આવે.
હા, પનીરનો ટુકડો હાલ દે એટલે ખાતો ખાતા હજી. યાર સોનતુભાઈ, શું કરો છે?
કોઈ નહીં, કોઈ નહીં.
હા ના ના ઠીક હે ને.
વરસાદ આવે, ખાલી વાહન ખાવાના છે તો વાહન ગઈ જઈએ, પછી કપડાં ધોઈ નાખીએ ફટાફટ. બાથરૂમમાં પડે હતી નહીં ધોઈને પછી જવાનું છે, દશામાન વ્રત છે ત્યાં.
તો ચલો ગાઈસ, આખી રાત વરસાદ આવશે ને, રાતનો 9 વાગ્યાની ચાલુ થયું, હજી ચાલુ ચાલુ વરસાદ હતો. હાલ જ 2 મિનિટ થઈ બંધ થયા અને અત્યારે વાગ્યા છે 1 બપોરના, અને આ બધું ચાલુ ચાલુ હતું. અને આજ તો રવિવાર હતો નાગી, આ તો રવિવાર હતો એટલે થોડું જોવું છે. હા, કાટું તો રિયાન
રિહાને ટમાટર જોવા.
ટામેટા વાળું જોવે છે. અને આ તો રવિવાર લીસન બીસન કર્યું બાકી જઈ.
બાકી.
અને રિહાનને અમારે ટોલ કરાવી દીધી. રિયો ટોલ જી લાગે તમારે? ટોલ બરાબર છે ને? આમ તો જાતે બાલ ખેંચીને ઉપેલા એ કરતા, આમાં ખરમાં જાય એટલે જાતે બાલ ખેંચતો હતો
બાલ ખેંચી ખેંચી અને પણ રાતે તો બાલ નતો મેકતો, એટલે કંટાળી હું બાલ કરે.
રાતી ને.
હાલે ઓમ ઓગતો તો બાલ તો.
હા હા
બાલ ઓમ કરી માથા પે ઓમ કરી ઓમ ખેંચા પણ બાલ હાથમાં નાખી રોવા માંડ્યો.
હા, એવું છે. હા, એટલે એવું કરતો એમ બાલ જાતે જ ખેંચતો ને.
હાલ્યો. તાણું.
એવો તો રિયાન ભાઈ અમારે કમ્પ્લીટ ટોલ કરાવી દીધી છે કે એટલે જાતે બાલ ખેંચતા હતા એટલે નહીં રિયાન?
તાણું.
અરે યો જાતે બાલ ખેંચતા. હું તો એ ટકલા, હા ટકલું શું લાગે, બાટલી મોટા ખાલી પાસે શું વેરી છે. એટલે એ તો ટોલ કરાવી દીધી. એટલે હું જાતે બાલ ખેંચતો હતો ને એટલા માટે નહીં ને.
હમ.
અને અમુક હતું નહીં, અમુક ખેંચો તમે. અને આરે બાટલી આખી મોઈને ગાલી દીધી છે. નહીં પણ ખોપરેલ નહીં છે, પણ ખોપરેલ નહીં એને ખાલી છે, ખાલી એને ધોઈ બાટલી ગાલી.
હમ. કાલે તઈ ચાર હું કોપરો નાખું ને બે કાલે પડી મિલાવ દોઈ દોઈ પડી મિલું કર.
હા, એટલે એ તો ધોઈ ધોઈ મૂકી દીધી. આ છોકરો કોક ભરવું એટલે છોકરો રમી જવું કેવું નહીં એટલા માટે.
કોક ભરવા તો મજા આવે. હમ.
એ રિહ તકલીફ કરાવી દીધી. હા,
હમ.
બરાબર છે, સારું કહ્યું હો, ટોલ કરાવી દીધી.
રિહો ઓ કરે છે અને હું ખાધું? તલ ખાધા? તો કાંઈ શ્રી તો તલ ખાય બેઠો બેઠો. હું લાવી હતી લ્યો.
નાગજી મોમલે શંકા બે છે. આપણે બનાવીએ કોબીનું શાક અને ફટાફટ વાંચીએ, કારણ કે હું નાગજી બેનું જ અમારે જમવાનું છે, એટલે બે જણનું દીવ ના તીસલે માથામાં ઘણી છે ને હવે. તો ગાઈસ, અંધારું થઈ ગયું છે હવે. જો, અંધારું થઈ ગયું હવે. હું નાગજી હોમવર્ક કરી નાખ્યો, ધ્યાન આવી ગયો, ગોદરો મસાઈ થઈ ગયો મારો. નાગજી, મેં કરી દીધું. તો ગાઈસ, નાગજીને હોમવર્ક પણ કરી નાખ્યો, ખાવાનું ખાઈ લીધું. બાજરીનો રોટલો બનાવ્યો હતો અને બપોરના દાળ ભાત ને બટાકાનું શાક હતું. ફટાફટ ખાઈને હવે કોમ પાલીને હવે ઊંઘવાન કરીએ હવે. તો જય ગુડ નાઇટ, જય માતાજી.
Good night.
હવે ઊંઘવાન કરી, થાકે પાકે, આખો દાડો કોમ હોય નારી હાને રોંગ કરે એમ કહીને હવે પાછું ફટાફટ પાલી ક્યાં.